હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ન્યૂ ડિઝાઇનવાળી અત્યારે જે પેન્ટ સ્ટાઇલ સલવાર આવે છે, નીચે ચપટીઓ આવે છે આ રીતની, તે કઈ રીતે આપણે કટિંગ થાય, આપણે અહીં આગળ કેટલો જોરો લેવાનો, કે અહીં આગળ ઇલાસ્ટિક વારવા માટે કેટલું લેવાનું છે, ઉપર ઇલાસ્ટિક આવશે ને અહીં આગળ આપણે જોરો કેટલો રાખવાનો ને નીચે આપણા ચપટીઓ માટે કેટલું ઉમેરવાનું ને કેટલું માઇનસ કરવાનું તે આપણે કટિંગ કરતાં શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામના વિડીયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, તે તમને મળી જશે. હવે આપણે પેન્ટ સ્ટાઇલ સલવાર કટિંગ કરતાં શીખીએ. અહીં આગળ આપણે આ રીતના ચાર કાપડ ગોઠવ્યા, ચાર બેવડી, જે આપણે કા સલવારનું કાપડ આવે છે તે ચાર બેવડીમાં આપણે કમ્પ્લીટ ગોઠવી દીધા છે. તેની આપણે માપ જોઈ લઈએ. તેત્રીસ લંબાઈ છે, મોહરી બારની છે અને તેની કમર અઠ્યાવીસ છે. આ માપ ઉપરથી આપણે કટિંગ કરવાનું છે. આપણે માપ આટલું જ જરૂર છે, વધારાનું આપણે માપ લેવાનું નથી. હવે આપણે પહેલાં મોહરી બારની છે એની મેં એક ઇંચ ઉમેરી દેવાનું, એટલે અહીં આગળ સાડા છ થાય છે. સાડા છની મેં દસ ઇંચ ઉમેરી દેવાનું છે ચપટી મારવા માટે. પછી ત્યાર પછી આપણે પહેલાં અહીં આગળ નીચે સીધું માર્કિંગ કરી દઈએ, ત્યાંથી આપણે કટિંગ કરવાનું છે. એટલા માટે પહેલાં સીધું માર્કિંગ કરી દેવાનું. આપણે અહીં આગળ તેનું કાપડનું પહેલાં સેન્ટર કાઢી લેવાનું છે. આગળ એકવીસ છે મારે, એટલે સાડા દસનું અહીં આગળ માર્કિંગ કરી દીધું. આ રીતે તમારે જોઈ લો, બતાવી દઉં. અહીં આગળ એકવીસ, એકવીસના અડધા સાડા દસ થાય. આપણે સાડા દસનું આપણે અહીં આગળ સેન્ટરનું સેન્ટરનું માપ કાઢી લીધું, એટલે આપણે અહીં આગળ સાડા દસ કરીને સેન્ટર મૂકી દેવાનું. હવે સાડા છની મોરી છે આપણે, તેની મેં ફરી તમને સમજાવી દઉં. દસ ઇંચ ઉમેરવાનું છે, એટલે સાડા સોળનું આપણે બે પા સેન્ટર કાઢી સેન્ટર કાઢ્યું હતું, તેમાં સવા આઠ ઇંચ આમ અને સવા આઠ ઇંચ આપણે આમ, એટલે આઠ દુ સોળ ને સાડા સોળ થઈ જાય. એ રીતે આપણે કાઢી લેવાનું. આપણે લંબાઈ તેત્રીસ છે, તેની મેં આપણે અડધો ઇંચ ઉમેરવાનું છે વારવા માટે, એ તમને આગળ બતાવું છું. આપણે પહેલાં અહીં આગળ સાડી તેત્રીસનું અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. હવે આપણે અહીં આગળ બી સેન્ટર કાઢી લેવાનું છે ઉપરની સાઈડ, જે આપણે સાડી તેત્રીસનું માપ મૂક્યું ત્યાં આગળ માર્કિંગ કરી દેવાનું છે. આ રીતનું ઊભું પહેલાં સાડી તેત્રીસનું, ને અહીં આગળ આપણે ઇલાસ્ટિક વારવા માટે દોઢ ઇંચ લેવાનું છે. ઉપર તે સાડી તેત્રીસ કર્યા પછી તેની ઉપર દોઢ ઇંચ લેવાનું એક્સ્ટ્રા અલગથી. અહીં આગળ આપણે અલગથી માર્કિંગ દોઢ ઇંચ લેવાનું છે. ત્યાર પછી આપણે તેનો જોરો અહીં આગળ જે આવે છે વચ્ચેનો જોરો તે સાડા બાર ઇંચ રાખવાનો છે. આ રીતે માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ પછી આપણે સેન્ટરનું આ રીતે માર્કિંગ કરી દેવાનું.
આ રીતે આગળ સેન્ટરનું માર્કિંગ કરી દીધું જોરાનું, જોરાનો ભાગનો. ત્યાર પછી અહીં આગળ તેનું પણ આપણે સેન્ટર કાઢી લઈએ. આપણે સાડા દસે આગળ માર્કિંગ કરી દઈએ. પહેલાં આપણે આ સલવાર કટિંગ કરવામાં આપણે સેન્ટરનું માપ પહેલાં કટિંગ માર્કિંગ કરી દેવાનું, એટલે આગું પાછું થાય નહીં, એક સાઈડ સલવાર જતી ના રહે એટલા માટે. અઠ્યાવીસ આપણે કમર છે, એની મેં આપણે દસ ઇંચ ઉમેરવાનું છે એટલે આડત્રીસ થાય. આપણે આડત્રીસના અડધા અહીં આગળ કરી દેવાના ઓગણીસ, ઓગણીસના અડધા આપણે સાડા નવ. આપણે સાડા નવના મય આપણે અડધો ઇંચ આપણે દબાણ ઉમેરી દઈએ, એ દસ ઇંચ થાય. દસ ઇંચ એટલે પાંચ ઇંચ આપણે પેલ સાઈડ મૂકવાનું સેન્ટરનાથી, ને પાંચ ઇંચ આપણે આ સાઈડ, એટલે દસ ઇંચ તમારે થઈ જાય. એ રીતે આપણે અહીં આગળ પાંચ ઇંચ પેલ સાઈડ ને પાંચ ઇંચ આપણે આ સાઈડ મૂકી દેવાનું, એટલે દસ ઇંચનું તમારે માર્કિંગ થાય. અહીં આગળ જોરાથી દોઢ ઇંચ આપણે વધારે મૂકવાનું છે. કેટલું રાખવાનું? દોઢ ઇંચ. હવે આપણે અહીં આગળ જે નીચે માર્કિંગ કર્યું હતું તેની જોડે આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. અને આપણે અહીં આગળ ઉપરથી જે માર્કિંગ કર્યું તે જોરાના ભાગે આ રીતે જોઈન્ટ કરી લેવાનું. અહીં આગળ આપણે આ બે જોઈન્ટ કરી લેવાનું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતનું આપણે માર્કિંગ તૈયાર થયું છે. કેમ કે તમને દેખાતું નહીં હોય એટલા માટે મેં આ કમ્પ્લીટ એડિટિંગ એડિટિંગ કરીને આ માર્કિંગ તમને બતાવી દીધું. આ રીતનું તમારે માર્કિંગ થશે. અહીં આગળ આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો જોરાના ભાગનો. હવે આપણે કટિંગ કરી દઈએ. પહેલાં આપણે નીચે આગળ કમ્પ્લીટ સીધું કટિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ સેન્ટરનો ચેકો મારી દેવાનો છે. અહીં આગળ આપણે જે માર્કિંગ કર્યું ત્યાં આગળ આપણે કટિંગ કરી દઈએ આ રીતનું. અને અહીં આગળ આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. જોરો આપણે બનાવવા વખતે જોઈન્ટ કરવાનો એટલા માટે આપણે અહીં આગળ જે દોઢ ઇંચનું આપણે ઉપર ઉમેરેલું તેના સાથે આપણે કટિંગ કરવાનું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતના આપણા સીવણ ક્લાસની વિડીયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે અહીંથી આપણે આ રીતે સીધું જે માર્કિંગ કરેલું ત્યાં આગળ આપણે ઉતારી દેવાનું છે. આ રીતે કમ્પ્લીટ આપણા કટિંગ થઈ ગયું. તમને ત્યાં આગળ ઓલરેડી તમને ચપટી મારીને બતાવું. આ રીતે આપણે અહીં આગળ જો આપણે ઉપર ઇલાસ્ટિક વાળવાનું છે ત્યાં આગળ આપણે આ રીતના ચેકા મારી દેવાના, એટલે સીવતી ગળે આપણને ખ્યાલ આવે એટલા માટે આ રીતે તમારે ઉપર ઇલાસ્ટિક વળી જશે. અને અહીં આગળ આપણે હવે થોડીક ઇસ્ત્રી ગરમ કરી દેવાની. ત્યાર પછી આપણે આ રીતે ત્રણ ત્રણ ચપટીઓ જે ચેકો આપણે સેન્ટર રાખ્યો ત્યાંથી આપણે ત્રણ ઇંચ આ રીતે ત્રણ ચપટી મારી લેવાની છે. એ ચેકા પછી આપવાની સાઈડ ત્રણ ઇંચ ત્રણ ચપટીઓ મારી દેવાની છે. આ રીતે તમારે કમ્પ્લીટ ચપટીઓ વાગી જશે. એક સરખી જ ચપટીઓ મારવાની છે, એટલા માટે આપણે તેનું માર્કિંગ સેન્ટરનું જે કરેલું ત્યાંથી ત્રણ ઇંચ ત્રણ ચપટી આમ ને ત્રણ ચપટી આમ મારી દેવાની. આ રીતે થઈ જશે. અને આનો બનાયાનો વિડીયો જોઈતો હોય સલવાર કઈ રીતે બને તો કાલે તેનો વિડીયો તમને મળી જશે સવારે સાડા અગિયારે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓલ કરી દેજો તો મારો વિડીયો તમને રોજ સવારે સાડા અગિયારે મળી રહે. આ રીતે આપણે કમ્પ્લીટ ગોઠવીને ઉપર ઇસ્ત્રી મારી દેવાની, એટલે એક જ સરખી તમારે ચારે ચાર પડખામાં ચપટીઓ આવે એટલા માટે આ રીતે તમારે અહીં આગળ અત્યારે મેં એકદમ પોલા હાથે મારી છે અને બન્યા પછી તેને કમ્પ્લીટ મારી દઈશ. અત્યારે ખાલી આપણે નિશાની કરવા માટે મારવાની છે ઇસ્ત્રી. આ રીતે આ રીતે તમારે કમ્પ્લીટ બનીને કટિંગ થઈને તૈયાર થઈ જશે. જોઈ લો, તમને ફરી એકવાર બતાવી દઉં. આ રીતે પરફેક્ટ રીતે તમારે બનીને તૈયાર થઈ જશે. હવે એક નવા વિડીયો સાથે મળીશું કાલે સવારે સાડા અગિયારે. Thank you for watching.